નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. ગુડ ન્યૂઝ તમામ મિત્રો માટે લઈ આવ્યો છું કે જે સરકારી ભરતીઓની તૈયારી કરી રહ્યા છે. તો તમને સૌને ખ્યાલ છે કે સરકારી ભરતીઓની અંદર હાલમાં નિયમો દિવસે ને દિવસે ઘણા ચુસ્ત અને ટાઈટ થતા જઈ રહ્યા છે, જેથી કરી ગેરરીતિ અટકાવી શકાય. દોસ્તો, હસમુખ પટેલ સર આવતા જીપીએસસીમાં તેમણે ઘણી બધી છૂટ આપવાની ચાલુ કરી છે. આજની વિડીયોમાં પરીક્ષા વર્ગખંડની અંદર કઈ વસ્તુઓ લઈ શકાય, લઈ જઈને જઈ શકાય તે બાબત હસમુખ પટેલ સરે સ્પષ્ટતા કરી છે. તો ગુડ ન્યૂઝ આવી છે, તેના તરફ એક નજર કરી લઈશું. હસમુખ પટેલ સરનું આ ટ્વિટર એકાઉન્ટ પર ટ્વિટર ટ્વીટ કરેલી છે. હસમુખ પટેલ સરની ટ્વીટ પ્રમાણે જીપીએસસીની પરીક્ષાઓમાં પારદર્શક પાણીની બાટલી ઉમેદવાર પરીક્ષા ખંડમાં લઈ જઈ શકશે એવું એમણે કહ્યું છે. તેના પર કોઈ લેબલ કે લખાણ ન હોવું જોઈએ, જેથી તેનો ઉપયોગ કોઈ માહિતી લખવા માટે ન કરી શકાય. તો ગુડ ન્યૂઝ છે, હસમુખ પટેલ સર આવતા ઘણો સારો નિર્ણય લેવામાં આવ્યો છે. વિડીયો ગમી હોય તો લાઈક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.